તેજસ ન્યૂઝ ગુજરાતી જયબીન મિત્રો આવતીકાલે સુપ્રીમ કોર્ટના જજમેન્ટની વિરુદ્ધમાં જે ભારત બંધનો કોલ છે એનો મારું સંપૂર્ણ સમર્થન ટેકો આપું છું રાષ્ટ્રીય દલિત અધિકાર મંચની આખી અમારી ટીમ અને હું બધા જ રોડ પર ઉતરીશું આ જજમેન્ટ એ ગેરબંધારણીય છે અગાઉ બે હજાર ચારમાં સબકેટેગરાઈઝેશનની વિરુદ્ધમાં જે જજમેન્ટ આપ્યું હતું એના ઉલટ ફેર કરી નાખ્યું એટલે હું માગણી કરું છું વિડીયોના માધ્યમથી કે આ જજમેન્ટની વિરુદ્ધમાં પાર્લામેન્ટમાં એક અધ્યાદેશ લાવવામાં આવે અને આ જજમેન્ટને એ રીતે રદ બાદલ ઠેરવવામાં આવે આ તમામ લોકો કાનૂન અને બંધારણના દાયરા મારીને શાંતિપૂર્વક રીતે ભારત બનવા જોડાશો એટલી વિડીયોના માધ્યમથી અપીલ કરું છું પણ સાથોસાથ એ પણ કહેવા માંગુ છું કે દલિત સમાજની અંદર જે સાવ હાંસિયામાં ધકાયેલા વાલ્મીકી સમાજ જેવી જે પેડા જ્ઞાતિઓ છે એના માટે સમાજ પણ વિચારે અને સરકાર પણ વિચારે સરકાર અને ન્યાયતંત્ર જેવું કહેવા માંગતા હોય કે આ વર્ગો દલિતોની અંદર અતિ પછાત અતિ વંચિત છે તો એના માટે જમીન સુધારણાના કાર્યક્રમો થઈ શકે શિક્ષણ આરોગ્ય રોજગારની બીજી એકસ્ટ્રા ઓર્ડિનરી વ્યવસ્થાઓ એમના માટે વિચારી શકાય બજેટમાં વધારે અલોકોષણ કરી શકાય સુપ્રીમ કોર્ટે પણ એ બાબતે વિચારવું જોઈએ પણ એ થતું નથી અને સમાજ તરીકે આપણે પણ વિચારવું જોઈએ કે દલિતોની અંદર આપણા જ આ ભાઈઓ આપણી તુલનામાં વધારે કેમ વંચિત રહ્યા છે આપણું એમની સાથેનું વર્તન કેવું છે આપણે એમની સાથે ભેદભાવ કરીએ છીએ કે કેમ આપણે જે ટેનામેન્ટ ફ્રેન્ટ સોસાયટી બનાવીએ છીએ એમાં એમને રહેવાની અનુકૂળતા કરી આપીએ છીએ એમને રહેવા માટે ઘર આપીએ છીએ કે કેમ આપણા પણ એ પ્રશ્નો છે આનો પણ આવનારા દિવસોમાં ગંભીરતાપૂર્વક વિચાર કરવો જોઈએ પણ હાલ પૂરતું હું આ ભારત બંદના કોલને સમર્થન આપું છું બધા જ લોકો શાંતિપૂર્વક રીતે આવતીકાલે બંધ જોડાય છે